નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે તો આજે આપણે વાત કરીએ બાર વર્ષનો દૂધરા જેને પોતાના કપાયેલા કાંડાથી મેવાડનો ઇતિહાસ લખ્યો બનેલ સત્ય ઘટના વિશે આ ફક્ત એક વાર્તા નથી તે બલિદાનની ધડકન છે જે આજે પણ અરવલ્લી પર્વતનો થડકોને ધ્રુજાવી દે છે તે સમય જ્યારે મહારાણા પ્રતાપ મુઘલોના ઘેરાબંધી હેઠળ અરવલ્લીના જંગલોમાં પોતાના પરિવાર અને આત્મસન્માનનું રક્ષણ કરી રહ્યા હતા તે સમયે ભીલ જાતિના દરેક બાળક અને દરેક યુદ્ધ માણસ રાણા માટે ઢાલ બનીને ઊભા હતા આજે રાણાને ખોરાક પહોંચાડવાનો બાર વર્ષના દુધાનો વારો હતો ઘરમાં ખોરાકનો એક પણ દાણો નહોતો હતો તેની માતાએ પાડોશી પાસેથી લોટ ઉછીનો લીધો તેણી આંસુમાં ભીંજાયેલી રોટલી શેકી અને પોટલી દૂધાને આપતા કહ્યું જા દીકરા રાણાજી ભૂખ્યા ન રહેવા જોઈએ આ રોટલી નથી પણ મેવાડનું સન્માન છે દૂધાએ પોટલી છાતી પર ગળે લગાવી અને પવન સાથે વાતો કરતા દોડ્યો રસ્તામાં મુઘલોએ તેને ઘેરી લીધો તેમાંથી એકે તેને શક્તિશાળી તરવારથી માર્યો દૂધનું નાનું કાંડું કપાઈ ગયું અને તૂટી ગયું લોહીનો ફુવારો બહાર નીકળી ગયો પણ હે એકલિંગનાથ મેવાડના છોકરાની હિંમત જુઓ તે પીડાથી કણસતો હતો છતાં તેણે બીજા હાથે પોટલું ઉપાડ્યું અને પોતાના કપાયેલા કાંડાની ચિંતા કર્યા વિના દોડતો રહ્યો લોહીની ધારા એ તેના પગ પર હતી તેની આંખોમાં ફક્ત એક જ નિશ્ચય હતો રાણાજી ભૂખ્યા ન રહેવા જોઈએ તે રાણાની ગુફામાં પહોંચ્યો અને ત્યાં પડી ગયો છેલ્લા શ્વાસ લેતા તેણે બૂમ પાડી રાણા રાણાજી પ્રતાપ બહાર આવ્યા તેને જોઈને તેનું હૃદય દ્રવ્ય ઉઠ્યું તેની સામે બાર વર્ષનું દૂધ હતો એક હાથ કપાઈ ગયેલો હતો તેનું આખું શરીર લોહીથી લથપથ હતું પણ બીજા હાથમાં રોટલીઓનું પોટલું અકબંધ હતું રાણાએ તેનું માથું તેના ખોળામાં રાખ્યું દૂધે ધ્રુજતા હોઠ સાથે કહ્યું અન્નદાતા માતાએ આ રોટલી મોકલી છે પ્રતાપની આંખોમાંથી સતત આંસુ વહેતા રહ્યા

કંઈ જ નથી અને આ શાસ્થાને યુવાન યોદ્ધા મેવાડના પવિત્ર ખોળામાં કાયમ માટે સુઈ ગયો તે દિવસે અરવલ્લી રડી પડ્યો મહારાણા પ્રતાપે છોકરાના કપાળને ચુંબન કર્યું અને કહ્યું ધન્ય છે તારી માતા ધન્ય છે આ માટી જ્યાં આવા વીરોનો જન્મ થાય છે તે ભૂમિ ક્યારેય ગુલામ બની શકશે નહીં આજે આવા અજાણ્યા વીરોના બલિદાનને કારણે આપણી છાતી ગર્વથી ફૂલે છે જય મહારાણા પ્રતાપ જય વીર દુદા જય તું સનાતન ધર્મ જય રાજપૂતાના મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો થેન્ક યુ